ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે, જેનું નામ છે આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી સરસ મજાની બટેકાની છીણ તૈયાર કરવાનું છે મિત્રો. તો ચાલો પૂરેપૂરી રેસીપી જોજો. આખા વર્ષની અંદર આપણે ચેવડામાં, ફરાળમાં અલગ અલગ રીતે જે ઉપયોગ કરી શકાય તેવું સરસ મજાનું બટેકાની કાતરી એટલે કે છીણ તૈયાર કરવાનું છે મિત્રો. તો ચાલો આપણે સૌપ્રથમ આ તાજા બટેકા જે લાવેલા છીએ તેને બે ત્રણ પાણીથી સાફ કરી લઈએ. ત્યાર પછી તેને સરસ રીતે છીણ કરીને હું તમને આગળ આગળ બતાવીશ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો અને આ રીતે છીણ તમે બનાવજો, કારણ કે આખા વર્ષની અંદર તેનો સ્ટોર કરી શકાય છે અને સરસ મજાનું રહે છે, બગડતું નથી મિત્રો. જે આપણે નાના બાળકોના સેવડામાં કે ફરાળની અંદર તળીને ફરાળ કરવામાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો સરસ મજાનું આપણે એક વર્ષ માટે વાપરવા માટે સરસ મજાનું છીણ તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે એક વર્ષ માટે સ્ટોર કરવા માટે સરસ મજાનું જે છીણ તૈયાર કરી રહ્યા છીએ તેને પહેલાં સૌપ્રથમ બધા જ બટેકાને આ રીતે સાલ કાઢી નાખશું. ત્યાર પછી સરસ રીતે ચારથી પાંચ પાણીમાં સાફ કરીને તેનું છીણ તૈયાર કરવાનું છે મિત્રો, કારણ કે આખા વર્ષ માટે સાચવવાનું હોવાથી તેને સરસ રીતે બે ત્રણ પાણીથી સાફ કરશું. તો ચાલો મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ રીતે આ રીતે આપણે ખમણીની મદદથી આપણું બટેકાનું છીણ તૈયાર કરવાનું છે મિત્રો. અને આ ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે કે હાથની અંદર આ રીતે મોજું પહેરી લેજો મિત્રો, કારણ કે છીણ સોલવા માટે ઘણી વખત હાથની અંદર વાગી જાય જવાની શક્યતા વધારે હોય છે મિત્રો. તો આ રીતે જો હાથની અંદર તમે મોજું પહેરીને છીણ તૈયાર કરશો તો હાથમાં વાગવાની શક્યતા ઘટી જાય છે મિત્રો, અને નિરાંતે સોળ તૈયાર કરવો જોઈએ મિત્રો.
તો ચાલો મિત્રો, હવે આ રીતે આપણે બધા જ બટેકાને સરસ રીતે છીણ તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આ રીતે બે તે બે કે ત્રણ પાણીની અંદર આપણે સાફ કરવાનું છે. ત્યાર પછી મિત્રો, કારણ કે તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું છીણ સોલીને તૈયાર કરી લીધું છે. તો ચાલો મિત્રો, હવે આપણે તેને બે ત્રણ પાણીથી સાફ કરીને ગરમ પાણીની અંદર છબોળવાનું છે, એટલે કે પાણી ઉકળતા પાણીની અંદર એક મિનિટ સુધી ઉકાળીને પછી આપણે પંખા નીચે સૂકવશું મિત્રો, જે હું તમને પછીથી બતાવીશ. ચાલો મિત્રો, હવે આપણે સરસ રીતે છીણને તૈયાર કરી લીધેલું છે. પાણી પણ આપણું સરસ રીતે ઉકળી રહ્યું છે. તો તેની અંદર હવે નાખીને સરસ રીતે એક મિનિટ સુધી આપણું જે છીણ છે તેને બાફી લઈશું મિત્રો, એટલે કે ગરમ પાણીમાં ઝબોળી લઈશું. ત્યાર પછી જ આપણે તેને રૂમની અંદર પંખા નીચે સૂકવી નાખશું મિત્રો, કારણ કે તેને એક વર્ષ સુધી રાખવાનું હોવાથી, કારણ કે આપણે આ છીણને ખૂબ પાકવા દેવાનું નથી મિત્રો. ફક્ત ઉકળતા પાણીની અંદર ઝબોળીને કાઢી લેવાનું જ છે. તો ચાલો મિત્રો, આ રીતે હવે આપણે બધા જ છીણને ગરમ પાણીમાં બોળીને રૂમની અંદર પોળું કરી સૂકવી નાખીએ મિત્રો. ત્યાર પછી સાઠ કે સિત્તેર ટકા સુકાઈ જાય એટલે આપણે તડકો ખવડાવશું મિત્રો, એટલે કે તડકાની અંદર સુકવશું મિત્રો, ત્યાં સુધી સુકવવાનું નથી. તો ચાલો, આ રીતે બધું જ છીણ આપણે ગરમ પાણીની અંદર ઝબોળીને તૈયાર કરી લઈએ.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું બટેકાનું છીણ સૂકવી દીધેલું છે મિત્રો, રૂમની અંદર જ છે, જે આપણે દસ કલાક સુધી અહીંયા ને અહીંયા પંખા નીચે સુકાવા દઈશું. ત્યાર પછી આપણે સરસ રીતે તડકાની અંદર તપવશું મિત્રો. તો આ રીતે તમે પણ છીણ બનાવજો મિત્રો, કારણ કે છીણને આપણે દસક કલાક સુધી રૂમની અંદર જ સાંયે જ સૂકવવાનો છે, પંખા નીચે જ. ત્યાર પછી જ આપણે તડકે સૂકવશું મિત્રો, કારણ કે તે સરસ મજાનો કલર પીળો રહે છે. તો ચાલો મિત્રો, હવે તમે પણ આવી રીતે છીણ બનાવજો, કારણ કે તેને આખા વર્ષ માટે સ્ટોર કરવાની હોય છે. તેની અંદરથી ઘણા અલગ અલગ રીતે ઉપયોગ કરતા હોય છે. ઘણા બાળકોના નાસ્તામાં ઉપયોગ કરે છે, ચવાણું બનાવવામાં, તેમજ મમરા વઘારીએ ત્યારે અંદર ઉમેરાય છે, ફરાળની અંદર પણ તેનો ઉપયોગ થાય છે. ઘણી બધી રીતે તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે મિત્રો. તો ચાલો, આખા વર્ષ માટે આપણે સરસ મજાની છીણ તૈયાર કરી છે, જે આપણે હવે સુકાઈ જાય અને ક્લિયર થઈ જાય પછી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું બટેકાનું છીણ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો સરસ મજાનું પીળું, કારણ કે આપણે રૂમની અંદર જ સૂક્યું હતું. ત્યાર પછી આપણે તડકે તપાવ્યું છે મિત્રો. તો ચાલો એને આપણે સરસ રીતે સ્ટોર કરી લેવાનું છે મિત્રો એક વર્ષ માટે. તો તમે પણ આ રીતે બટેકાનું સરસ મજાનું છીણ તૈયાર કરજો, કારણ કે મોટેરાઓને તેમજ બાળકોને ભાવે તેવું સરસ મજાનું છીણ હોય છે. તેને તળીને ખાવાથી બાળકોને પણ ખૂબ મજા આવતી હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ છીણને તળીને તપાસ કરી લઈએ કે એવું સરસ મજાનું આપણું છીણ બને છે મિત્રો.
ચાલો મિત્રો, તો આપણું સરસ મજાનું જે છીણ બનાવેલું છે તે તૈયાર થઈ ગયું છે મિત્રો. તો ચાલો તેલની અંદર થોડુંક તળીને ચકાસી લઈએ કે આપણું છીણ કેટલું સરસ બન્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું છીણ આપણું તૈયાર છે. તમે પણ આ રીતે એક વર્ષના સ્ટોર કરવા માટે ચોક્કસથી છીણ બનાવજો, કારણ કે આખું વર્ષ ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે બીજું થોડુંક વધારે છીણ તળી લઈએ અને ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણું બટેકાનું છીણ સરસ મજાનું તૈયાર કરી લીધું છે. તો ચાલો મિત્રો, આપણે તેને તળી પણ લીધું છે, તો આપણે ચકાસી લઈએ કેવું આપણું છીણ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, કારણ કે સરસ મજાનું પોચું આપણું છીણ તૈયાર થઈ ગયું છે મિત્રો. જો તમે આ રીતે સ્ટોર કરવા માટે હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે મિત્રો, તો તમે આવું છીણ બનાવજો અને એક વર્ષ માટે બનાવજો મિત્રો, કારણ કે બાળકોને મમરાનો અથવા તો બીજો ચેવડો બનાવો તેમાં ઉમેરશો તો ખાવામાં ખૂબ જ સ્વાદ આવશે મિત્રો. તેમજ મોટેરાઓ માટે પણ જે વાર રહેતા હોય કે કોઈ ફરાળ કરવાનું હોય ત્યારે પણ આનો સરસ મજાનો ચેવડો બનાવશો તો ખાવાની પણ મજા આવશે મિત્રો. તો ચાલો આપણે પણ એક વર્ષ માટે સ્ટોક કરી લીધો છે, એટલે કે એક વર્ષ માટે સ્ટોર સ્ટોર કરી લીધો છે, તો ખાવાની ખૂબ મજા આવશે મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.